બહાર ફેરવવો જોઈએ થોડોક આમ ત્રાહું કરવો. ઉપર હાલે ઊભો થાવ તો.
ના ના રેડી જ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઘણાની કોમેન્ટો હતી કે શૈલેષભાઈ ટાયરમાં પાણી ભરવું કે શું, તો આજે આપણે ટ્રેક્ટરના ટાયરમાં પાણી ભરવા જઈ રહ્યા છીએ અને પછી આપણે જોઈએ કે પ્લાવમાં કેવું કાનું સક્સેસફુલ રિઝલ્ટ છે કે પાણી ભર્યા પછી એનું શું ટાયર કેટલા ફરે છે, એવરેજમાં શું ફરક પડે છે, તમામ વસ્તુ આજે આપણે જાણવાની છે. એટલે ખાસ કરીને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને દરેકનો સપોર્ટ સારો એવો મળે છે ત્યારથી તમે અરે જે હેરાન ન થવું એટલા માટેથી હું તમને પહેલાં વિડીયોના મારફતથી સમજાવી દઉં, બતાવી દઉં. એટલે તમારે ટાયરમાં પાણી ભરવું હોય પ્લાવ હાંકવા માટે તો કેવી રીતનું હેલું પડે છે તે માટે સૌથી પહેલાં મિત્રો તમને બતાવી દઉં કે આપણે ટાયરમાં પાણી ભરવા માટે સર્વિસ સ્ટેશનનો પંપની જરૂર પડે છે, તેમજ એક નળીની જરૂર પડે છે, જે ગેસ સિલિન્ડરનું આ નળીનું બટકું છે, જે આપણે ઓમાં નિપલ છોડાવી અને આગળ તો જોવું વિડીયોમાં એક આ બટકુનો ઉપયોગ કરવાનો છે. હાલમાં આપણે કેવી રીતનું પાણી ભરવું તે જોઈ તો પહેલા નંબરમાં આપણે આની હવા બે ટાયરની કાઢી નાખી છે. હવા કાઢી અને આપણે જોઈ વિડીયોમાં કે કઈ રીતે આપણે પાણી ભરી છે. હવા કાઢીને બે બાજુ સરખું પાણી ભરાવવું જોઈએ અને અંદાજે કેટલા લીટર પાણી જાય છે તે બધુંય આપણે જોઈએ. એટલે ખાસ ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. આપણે વર્ગી તો કામ ચાલુ કરી દઈ, એટલે ખાસ વિડીયોમાં બિના રહ્યો. તો મિત્રો આપણે પહેલાં તો સૌ પ્રથમ આ ડટ્ટી કાઢી અને હવા કાઢી નાખી છે. આપણે જેક મારી દીધો છે અને વચમાં જેક મારીને બે ટાયરને અધેર કરી લીધા છે. ઓલી બાજુ પણ હવે હવા કાઢી નાખવું. હાલ ભાઈ ઉભો રહે. હે તો મિત્રો આપણે આ જોવો છો કે આ નિપલ આપણે ખોલી નાખી સર્વિસ સ્ટેશનની અને એમાં આપણે આ જોઈન્ટ કરવાની છે. આપણે આ જોઈન્ટ કરી દીધી. આમાં તો કાંઈ પંપને દાબ નથી.
એ દાબ નથી ને.
ખાલી હોય ને તો ઉતરી જતું.
આખું ભરવાનું હોય ને તો જ દાબ પડે, આમાં ન પડે.
એવું છે,
ક્યાં?
હા, આમ રાખે.
ફેરવશું એમાં.
આમ હરખે હરખો આમ વાઘ રાખે ને એમ તમે રાખે બહુ એટલે બધું વાઘ છે ને એટલું ભરવું એટલું.
હમ
બહાર ફેરવવો જોઈએ થોડોક આમ ત્રાહું કરવો. ઉપર હાલે ઊભો થાવ તો.
ના ના રેડી જ છે.
તો મિત્રો તમે જોવો છો કે આપણે પાણી કઈ રીતે ભરી છે. એટલે આપણે છે ને અહીંથી આપણે ઓલા ટાયરમાં પાણી ભરી દીધું છે. ચૌદ ઇંચ આમ ટાયર ત્રાહું કરી અને ચૌદ ઇંચ લગન એટલે એટલું ભરાઈ જાય, એટલે કે પચાસ લીટરની આજુબાજુ મારા અંદાજે પાણી હમાતું હોય છે. એટલે એટલું ભરીને આપણે ટેસ્ટિંગ કરી અને જોઈ કે કેવું કાગળ ફાયદો મળે છે પાણી ભરવાનો. અને પાણી ભરવામાં કાંઈ મોટી વાત નથી. હવે આને કમ્પ્રેશનથી આપણે ઓલા ટાયરમાં હવા ભરવાનું ચાલુ કરી દઈએ. આપણી પાસે મિની કમ્પ્રેશન છે, તમારે કદાચ વિડીયોમાં જોયું હોય છે, ના જોયું હોય તો એ પણ જોઈ કે ઓલા ટાયરમાં આપણે હવા ભરવાનું ચાલુ કરીને આમાં પાણી ભરાય છે. હા, ઉડાડે નહીં ભાઈ. તો મિત્રો આ છે આપણું હવાનું એર કમ્પ્રેશન જે બાર વોલ્ટ ડીસી પાવરથી હાલે છે અને આપણે ઘણો બધો આનો ફાયદો મળે છે. તો હવે આને આપણે લગાડી દઈ અને હવા ભરવાનું કામ ચાલુ કરી દઈએ. એટલે આ થોડીક વાર લાગે, નાનું કમ્પ્રેશન છે ને ટાયર મોટું છે, તો આને આપણે આપણા ટ્રેક્ટરમાં લગાડી દઈ. પહોંચી જાય કે હું જરાક ઘટ્યું, જરાક ટ્રેક્ટરને આ બાજુ લેવું જોઈએ. ચાલુ કરી દે હવા ભરવાનું કામ. આમાં પ્રેશર કાંટો પણ બતાવે ઓલરેડી કેટલી હવા આપણે ઓલરેડી રાખી એ પ્રમાણે. પકડ લઈ લે ને ભાઈ. તો રાખીએ ક્યાંક આવી રીતે લાગે. જરાક પાણી આમાં વધારે છે એટલે આપણે આને ફરી આવી રીતનું કરી અને કાઢી શકું. થોડુંક નીકળી જાય પછી પાછું આપણે વાલ ફિટ કરી દઈએ અને પછી હવા ભરી દઈએ. ના નીકળે એટલું બધું. તો પાણી વ્યવસ્થિત રીતે ભરાઈ ગયું છે. પાછો અને વાલને નાખી.
હાલો, આ કામ કમ્પ્લીટ. આ પટ્ટી. તો મિત્રો, તમે જોવો છો કે આપણે અત્યારે આમાં હવા ભરાઈ ગઈ છે, તો હવે આને બંધ કરી દઈ અને આનાથી પાછું છોડાવી લઈ. અને અત્યારે આપણે એક સિસ્ટમ છે ચેનલમાં ઉપલબ્ધ કે ભાઈ કોઈ પણને ખેતીને લગતી કોઈ પણ લે વેચ કરવી હોય તો આપણા કોન્ટેક નંબર એટલે કે વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરો, ફોટા નાખો કે ભાઈ સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી આ નંબર આપણા કોન્ટેક નંબર છે. એમાં કોઈ પણને કોઈ જાહેરાત કરવી હોય તો એમાં મૂકી શકો છો. ને હવે આપણે એ ટુ ઝેડ હું તમને એક વસ્તુ સમજાવું કે આના વિશે આપણે જાણીએ કે ઘણા લોકોનું શું કહેવાનું થાય છે. અને પહેલાં તો હું તમને જે ટ્રેક્ટરના જેક કઈ રીતે મારેલા છે, કઈ રીતે આપણે આગળ હથોડી રાખી દીધી છે, તે તમામ માહિતી આપણે વિડીયોમાં જોઈ. એ પહેલાં વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ, આ ટ્રેક્ટર આમ લઈ લ્યો આગળ, હાલ. તો મિત્રો, આપણે જોયું કે કમ્પ્રેશન કેવી કામ વસ્તુ છે કે આપણે આ બજારમાં ચૌદસો રૂપિયાનું લીધું હતું અને જે પણ ટાયર ટ્યુબ વેચે છે ત્યાંથી આ મળી શકે છે. અને અહીંયા બે બાજુ આપણે આ પાછળનું એક જેક મારીને અધર કરવા માટે બે બાજુ હથોડીનો ઉપયોગ કર્યો છે કે ટ્રેક્ટર આમ ડોલે નહીં, એટલા માટે થઈને આગળના ટાયરમાં આપણે ઊંચું ભરાવી દીધી અને અહીંયા જેક હૂકમાં લગાડી દીધો અને અહીંયા આપણે જેક લગાડી દીધો, તમે જોવો છો. હવે આ ભાઈ જેક ઉતાર નાખો અને આપણે વિડીયોમાં જાણી કે આના ફાયદા શું. તો મિત્રો, આપણે જે પાણી ભરવાની પ્રોસેસ હતી, એક કોમેન્ટને માન આપીને ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હતા કે ભાઈ પાણી ભરવાનું હું ભરી શકાય કે નહીં, તો આપણે બધાને એવું ના પણ પાડી છે કે ભાઈ જરૂરિયાત ન હોય તો પાણી ન ભરો. આપણે માની લઈએ કે આ નાનું ટ્રેક્ટર છે તો આને આપણે બધે ઉપયોગ લઈ છીએ, આજે ચોમાસામાં લઈ છીએ તો બધે, તો આ ટ્રેક્ટરને આપણે ચોમાસામાં ઉપયોગ લઈ છીએ તો આમાં પાણી ભરી તો વજન વધી જાય ટ્રેક્ટરમાં, એટલા માટેથી નથી ભર્યું. ને હાલમાં અત્યારે પ્લાવની સિઝન છે તો બધા પ્લાવ હલાવે છે, તો આપણે પણ tractor plough હાંકી છીએ. તો પ્લાવ હાંકવામાં જે ઘઉંવાળા પડામાં ટાયર ન સ્લીપ મારે અને ટ્રેક્ટર એક સરખું બેલેન્સિંગથી હાલે એટલા માટેથી આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. ચાલીસથી પચાસ લીટર આશરે આપણે ટાયરમાં પાણી ભર્યું છે. તો એ બે બાજુ એટલે ટ્રેક્ટર આપણે પ્લાવમાં ત્રાહું હાલતું હોય, ત્રાહું હાલતું હોય ને એટલે એટલા માટેથી છે ને જે ઉપરનું ટાયર છે ને સ્લીપ મારતું જાય ઘઉંવાળમાં પલાળના હિસાબે, તો એ સ્લીપ ન મારે ને એના હિસાબે આપણે પાણી ભર્યું છે. ને હવે આપણે જવું આગલા વિડીયોમાં હું તમને બતાવીશ પ્લાવનો કે કઈ રીતે ટ્રેક્ટર હાલે છે, એટલે એ વિડીયો પણ ખાસ જોવાલાયક રહેશે કે આપણે પાણી ભર્યા પછી શું આપણે તફાવત જોવા મળ્યો તે આપણે નેક્સ્ટ નવો વિડીયો બનાવશું. અને અત્યારે ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈને જાહેરાત કરવી હોય તો પણ આપણો કોન્ટેક્ટ કરજો. એટલે હાલમાં અત્યારે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂરો કરી છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.